જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો આપણે નેક્સ્ટ વિડીયોમાં તમારું સ્વાગત છે.
એટલે એ
તો આપણે નાહી ધોઈને આવી ગયા છીએ આપણે નોકરી એસબી શોપિંગે. અને એસબી શોપિંગે તમે જોઈ લો કે ઘણા દાડાથી એસબી શોપિંગ બંધ હતું, પણ આવા કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. એટલે આજથી બધી પ્રોડક્ટ મળવાની ચાલુ છે. તો જેને પણ ખરીદી કરવાની હોય નવરાત્રિની કે ગમે તે, તે બધા ભાઈઓ હાજર થઈ જજો. અને આજ ઘણા દાડા આપણે ઓફિસ બતાવી દઈએ.
તને પૂછતો જ
જોઈ લો, એ જે એ જે બેઠા છે ઓફિસમાં. હા, એ જે જય માતાજી.
જય માતાજી ભલું.
બરાબર. અને હવે આપણે એક બીજું વસ્તુ બતાવી દઈએ આ બાજુ, કે આ બાજુ આપણે જે કપડાની દુકાન બનાવવાની હતી એસબી શોપિંગની અંદર, એ બનીને કમ્પ્લીટ રેડી થઈ ગઈ છે. તો કોમેન્ટ કરજો કે દુકાન જેવી લાગી. અને બીજી વાત કે આ દુકાન જે રહી એ ટૂંક જ સમયમાં ચાલુ થવાની છે અને દિવાળી પહેલાં ધમાકો કરવાનો છે, બરાબર ને? હા, રેડી રેડી. તો હવે આપણે ડેલી રૂટીન ચાલુ કરી દીધું વિડીયો, બરાબર. તો આપણે હવે નીચે જઈને પછી બ્લોગ ચાલુ કરીશું. એની પહેલાં એક બાજુ બતાવી દઈએ, બ્લોગ જોઈ લો આખું એસબી શોપિંગ. તો મિત્રો આપણે એસબી શોપિંગે ગયા હતા ઉપર, અને અહીંથી ભાઈ ગયા હતા આપણે નીચે, અને એક થોડાક ત્રણ ચાર નાના નાના ચાહકો આયા છે. જોઈ લો, હું તમને બતાવી દઉં, મજા આવી ગઈ ખરેખર.
મજા આવી મને કેવું.
આ વાત જોઈ લ્યો. જય માતાજી.
જય માતાજી.
ના, નોમ નોમ બોલાવો.
જય માતાજી.
બોલ, તમારું નામ બોલો બધાનું.
નિકુલ. કૃષ્ણા.
હા, એક વાર બોલો. તારું બોલ.
એક એક બોલો, એક એક.
કુણાલ.
કૃણાલ.
કુણાલ. કૃષ્ણા. નિકુલ.
નિકુલ.
વિવેક.
હા, વિવેક. કૃષ્ણા એવું નામ હોવાનું.
એનું નામ હે ને ગુલેટ હે.
ગુલેટ. ગુલેટ.
બુલેટ એનું નામ છે બધા બુલેટ કે પણ કૃષ્ણા નો.
એ તો નોમ હાચું વિવેક, આ બધા બુલેટ.
મારો વિવેક ને કૃષ્ણા આવે, હાથનું કૃષ્ણા.
સાચું નામ કૃષ્ણ.
એટલે હર્ષિત નું નામ હે,
કૃષ્ણા નો.
જો
હર્ષિત નું નામ હે ને સાચું હર્ષિત, અને જે સાઈડ નામ નહીં કહેતા એ ગુલી.
વિડીયો બધા ગુલી જ કહે, બરાબર.
મીડિયમ ગુલી, આમ સાચું નામ હર્ષિત.
જવું છે હવે બધા વિડીયો બનાવે.
હું તો કાકા બધા વિડીયો બનાવ ગયા.
હડતાણ આવજો.
ઈસાથી આ એકલા આયા?
ના, મારા મમ્મી પપ્પા એ જ હરીભાઈ ને પાર્લર ઉપર.
ના, ના, પપ્પાનું. અચ્છા,
એ હારું, આવજો. તો એકણ બેઠા હતા અને અચાનક ત્રણ ચાર જણા આયા કે તમે ઓયા નહીં, તમે વાઘુજી ભાઈ છો?
મજા આવી ગઈ,
તે આયરા વળી કી કે ના, વળી કે વાઘુજી પોતે. પછી અમે ચોખવટ કરી, ઘડીક વાર મસ્તી કરી કે વાઘુજીના ભાઈ જ છે.
મસ્તી કરી ખાલી મજા આવી. નાના નાના ચાહકો હતા, બહુ મજા આવી ગઈ.
અને પછી મને આયા કે મને કે તમારા વિડીયો મેં જોવો ગુલીભાઈ, કીધું સરસ, બરાબર.
મજા આવી.
તો હવે આપણે એવું લાગ્યું કે આ મોમેન્ટ થોડુંક વતાયા જેવું છે, તો આપણે વિડીયો ચાલુ કરી દીધું. હવે થોડી વાર રહીને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, તો જોડે રહેજો બ્લોગમાં. તો આપણે બધા વૈકણ જે બાળકો આવ્યા હતા આપણા વિડીયો જોઈને ચાહકો, એમના મમ્મી પપ્પા આવ્યા આ બાજુ જોઈ લો.
ઓય, મારા લાગે.
આ બાજુ બધા
એ જગ્યાએથી આયા?
રીસા.
ડીસાથી આવ્યા. કયું ગામ?
પાલનપુર ડીસા.
પાલનપુર ડીસા એમ, બરોબર. તો આ બધા આવ્યા જોઈ લો. અને આ બાજુ ફોટા પડવાનું ચાલુ હોય, આવો તારા જોઈ લો, બધા આવી ગયા વિડીયોમાં. આ વિડીયો હોજે છ વાગે આવી જાય, બરાબર, સો સાત વાગે જોઈ લેજો ક્યાંથી.
ચલો, જય માતાજી.
જય માતાજી.
તો જય માતાજી મિત્રો, અત્યારે લગભગ પૂણા પાંચ થયા છે અને આ બાજુ વિષ્ણુજી આવી ગઈ કોફી દઈ રહ્યા, કોફી પીવી. પેલી બાજુ લલિતે કોફી પીવી. પુંજાજી, તમે કેમ ના મંગાવી ચા કોફી?
બોલો. ચા હું ઓર્ડર આલવા ગયો હતો ને, એટલે હું એકન બેસીને પીને આવ્યો અને અમના બેનો ઓર્ડર આલીને આવ્યો તો તે ચા કોફી આવી હતી ને, અને હું એકન પીને આવ્યો એટલે.
હા હા, બરોબર. મન બાકી રાખ્યો એવું હતું,
પણ તું નતો યાર, હું ઓર્ડર આવે છે તારી તું હોય હતો જ નહીં, એટલે બે જ આલીને આલીને આવી ગયો.
બરાબર. તો કશો વાંધો નહીં. તો આપણે પેલા વિડીયોમાં કોમેન્ટના રિપ્લાય આવ્યા હતા, એના પછીનો જે વિડીયો હતું એમાં બહુ બધી કોમેન્ટો આવી હતી અને મસ્ત મસ્ત કોમેન્ટો આવી હતી. તો આજે આપણે એના અને જે કાલના છે તો એ બે બે વિડીયોના કોમેન્ટના રિપ્લાય આલી દઈએ. તો આપણા હાથમાં મોબાઈલ છે જ, વિડીયો ચાલુ થઈ ગયો, બરોબર. તો માહી કેમ વ્લોગ નથી બનાવતો? તો માહીનો આપણે એરા વિડીયોમાં જે કોમેન્ટોનો રિપ્લાય આપ્યો હતો એના બીજા નંબરના વિડીયોમાં આપણે માહીના જોડે પોતે બોલાવરાવી દીધું હતું કે માહી ચમ વિડીયો નહીં બનાવતો ભાઈ, તો આમ કોફી ઘણી વાર આવે મેલ દે, બરાબર. શંકરભાઈ ઠાકોરની હે કોમેન્ટ કે માહી બ્લોગ કેમ નહીં બનાવતો. પછી બીજી કોમેન્ટ હે સમીર ગેમિંગ, જય માતાજી. જય માતાજી ભાઈ. શૈલેષભાઈ ઠાકોર, જય માતાજી. પછી નિલેશભાઈની છે હિંમતનગરની કોમેન્ટ, બરોબર. જય માતાજી દીપકભાઈ. ઋષિ ઝાલા જોરદાર, thank you ભાઈ. પછી વિમલભાઈ બારોટ, ગોલીભાઈ તમારા વ્લોગ અમને બહુ જ ગમે છે અમદાવાદથી, તો તમારો પણ ખૂબ ખૂબ આભાર.
એ તો કહેતો હતો પાંચ વાગે જેવો બસ આવી જાય, હવે પાંચ વાગે આવી જાય.
જય ધરણીધર ભગવાન, જય જય માતાજી. અને ઉદેશી પઢિયાર, જય માતાજી, જય દ્વારકાધીશ ગુલીભાઈ.
એટલે આવી ગયો ને એટલે પછી તમે ફોન મેલી જતા રહો, રાતે નવ વાગે જેવા આવી જશે.
ઉદેશી પઢિયાર બોરસદ ધનાવસીથી, બરોબર, જય માતાજી. પછી નિલેશભાઈ ફૂલ સપોર્ટ ભાઈ, thank you. વિમલભાઈની બીજી કોમેન્ટ છે કે જય શિકોતરમાં ગોલીભાઈ, બરોબર. રામા રણુજાવાળા, જય માતાજી, ખૂબ આગળ વધો, મેલડી માતાને માતાને પ્રાર્થના, જીડી, thank you ભાઈ.
તરત થઈ ગયો કે
રિતિકસિંહ સોલંકીની કોમેન્ટ છે, બરોબર, thank you ભાઈ.
પૂરો થાય
અને અશોકભાઈ, જય માતાજી ગુલીભાઈ, જય માતાજી અશોકભાઈ. ભાઈ ઠાકોર પ્રકાશભાઈની કોમેન્ટ છે કે જય માતાજી, ગુડ નાઇટ હર્ષદભાઈ અને સહપરિવારને જય દ્વારકાધીશ, જય બાબા. હર્ષદભાઈ, તમે કોમેન્ટનો જવાબ આપ્યો તે સાંભળીને બહુ ખુશી થઈ, ખૂબ આભાર પ્રકાશભાઈ ઠાકોર.
હા, તો અઢીસો રૂપિયા.
તો thank you comment કરવા માટે. પછી છોકરાની ચેનલ કઈ છે, તો કઈ કોમેન્ટ કોઈ ખબર પડતી નહીં, કઈ ચેનલની વાત કરો તમે. જય માતાજી બાબુભાઈ.
પછી અરવિંદભાઈ પટેલ, દેવગઢ બારિયાના તાલુકાના મોટી અસાઈડીથી અરવિંદભાઈ પટેલ, બરોબર. એસબી શોપિંગમાં કેટલા માણસ કામ કરે છે તે બતાવો. એસબી શોપિંગ અને હરિભા ચા એન્ડ મફુ કાકાનું કી. તો આપણે લાઈન સર તો બધાને બતાવ્યા નહીં, પણ આપણા વિડીયો લગભગ બધા આવી ગયેલા જ છે, અને તો એવું છે તો આપણે એક પર્સનલ વિડીયોનું બનાવી દેવું. પછી મથુર જીવા, જય માતાજી, જય શિગોતરમાં, જય માતાજી ભાઈ. હાર્દિક મકવાણા, જય માતાજી. હર્ષિતસિંહ, જય માતાજી હાર્દિકભાઈ. મેહુલ મેહુલભાઈ મેહુલભાઈની કોમેન્ટ છે કે જય માતાજી ગુલીભાઈ, હર હર મહાદેવ. તમારા ઘરમાં દરેક સભ્ય મહેનતુ છે. આટલી ઉંમરે તમારા પપ્પા જોર બાબા આખો દિવસ ગલ્લા પર બેસે છે. તમારા અનિલભાઈ પણ મહેનતુ માણસ છે. આ સંસ્કાર તમારા જોર બાબાના છે. હાલની મોંઘવારી પ્રમાણે કોઈ પણ જોબ કરવી જરૂરી છે. તો thank you ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. બરોબર. પછી દીપકભાઈની કોમેન્ટ છે, ગુડ નાઇટ. પછી બોક્સિંગ વિપુલ, જય માતાજી. વાઘેલા પ્રભાતસિંહ, જય માતાજી, જય માતાજી. વિપુલસિંહ, જય માતાજી. Nice blog. Dilip, યુટ્યુબમાં ચેનલ હેન્ડલ ચેન્જ કરવાનું રીઝન ખબર ના પડી કોઈ, શું કોમેન્ટ છે? બરોબર. સંજયભાઈ ડામોર, ઝાલોદ, જિલ્લો દાહોદ, બરોબર, જય માતાજી. તો જોઈ લે, દિલો આવી ગયું.
શું કરે ભાઈ તું? એક મકા ફોન ફેરી છે, એક મકા બ્લોગ બનાવે.
દિલા, એક બાજુ આ કોમેન્ટ આવી તારી, એનો મતલબ તને ખબર પડી ગઈ?
અને
થઈ ગઈ ખબર?
હમ
દિલીપમાં યુટ્યુબ ચેનલ હેન્ડલ ચેન્જ કરવાનું રીઝન
ચમ એટલે
મને જ ખબર ના પડી. મેં એવું જ કીધું કોઈ અંદર વિડીયો.
ખબર નહીં પડતી મને તો. એવો મેસેજ ખબર પડે.
હા,
ફરીથી કરજો. હે, ફરીથી.
કોમેન્ટ થોડીક સમજાવી કરજો, કારણ કે ખબર પડી નહીં કોમેન્ટમાં શું કહેવા માંગો, બરોબર. તો દિલાવતા કે બોલવું બોલકી યાર
ના, મને ખબર નહીં પડી એટલે હું બોલ્યો નહીં કે ખબર પડી ગઈ તો બોલો કે અમુક ખબર ના પડી યાર.
એવું,
અમે કમેન્ટમાં ઓછી ખબર પડે, ગુજરાતી બધા પટ કરીને પડી જાય.
બરોબર. તો હવે આપણે થોડી વાર રહીને કન્ટિન્યુ કરીએ અને બીજા વિડીયોની કોમેન્ટનો રિપ્લાય આપણે આપશું, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો મિત્રો, તો લગભગ છ ઉપર વાગ્યા છે અને નિર્મલ સાડા છ અને નિર્મલ આવી ગયા છે, એટલે વિડીયો આજે આપણે મોડો અપલોડ કરવાનું થાય.
સાડા છ.
તો પેલી બાજુ જોઈ લો, પુંજાજીને ઊભા છે, સુબન બધા ચમ ઊભા ખબર નહીં, પણ કોમથી ઊભા છે, એમની ઊભા નહીં હોય, બરાબર. ચર્ચા વિચારણા કરતા હશે. તો આજ હવે એકણા આપણે આપણા વિડીયો એડિટિંગ કરી અને અપલોડ કરી દેવું. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય શ્રી રામ અને તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. કોઈક બોલો કે યાર.
હું તો શું બોલવું, હાલ ઊંઘમાંથી આવ્યો હવે.
જય માતાજી.